નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gagan online academyમાં આપનું હાર્દિક સ્વાગત છે મિત્રો. તો મિત્રો, અત્યાર સુધી આપણે લિબર્ટી પેપર સેટ જે છે એના ગણિતના પ્રશ્નપત્ર 1થી 7 જે છે એના સેક્શન એ કરી ચૂકેલા છીએ. આજે આપણે પ્રશ્નપત્ર 8 જોવાના છે. એ જ પ્રમાણે 9 અને 10 જોયા પછી આપણે સેક્શન નંબર બી ખૂબ જ ઝડપથી સ્ટાર્ટ કરવાના છીએ. તો મોડું ન કરતા મિત્રો, જો ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઇક કરજો, બેલ આઇકોન દબાવજો, જેથી તમને તરત નોટિફિકેશન મળતું રહે. તો મિત્રો, પહેલો પ્રશ્ન જે છે એની વાત કરીએ તો વિકલ્પો છે અને વિકલ્પોમાં આપણને પહેલો પ્રશ્ન આપેલો છે આ પ્રમાણે, અને એમાં અનન્ય ઉકેલ માટેની શરત. તો મિત્રો, આપણે જાણીએ છીએ અનન્ય ઉકેલ માટેની જે શરત છે, અનન્ય ઉકેલ માટેની શરત શું છે? A1 upon A2 is not equal to B1 upon B2. તો આપણે આનામાં જુઓ, આ A1 છે એ આપણા માટે એ છે, A2 જે છે આપણા જોડે બે છે, is not equal to B1 બે છે અને B2 આપણા જોડે ત્રણ છે. તો બે સામે જતા રહે મિત્રો, તો A is not equal to શું થશે? બે ગુણ્યા બે ચાર થશે, છેદમાં ત્રણ. તો એ શું ન હોવો જોઈએ? ચારના છેદમાં ત્રણ. તો આપણો ઓપ્શન નંબર જે બી છે એ પરફેક્ટ જવાબ થશે, બરોબર છે મિત્રો? તો આપણે લખીશું જવાબ નંબર બી ચારના છેદમાં ત્રણ. ખ્યાલ આવ્યો કે નહીં? નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું. તો બિંદુઓ એ 0 6 અને બી 0 -2 વચ્ચેનું અંતર શોધો. તો આપણે અંતર સૂત્રનો ઉપયોગ કરીશું. એ બી બરોબર વર્ગમૂળની અંદર 0 ઓછા 0નો વર્ગ વત્તા 6 ઓછા ઓછા 2 એટલે 6 વત્તા શું થશે? 2નો વર્ગ. તો આ તો 0 જ થઈ ગયું મિત્રો, એટલે 0નો વર્ગ તો 0 જ લખીશું. 6 વત્તા 2 એટલે 8નો વર્ગ, બરોબર છે મિત્રો, વર્ગમૂળમાં લખીશું. હવે જુઓ, 0 તો જવાનું એટલે 8નો વર્ગ અને વર્ગમૂળ, તો વર્ગ અને વર્ગમૂળ ઉડી જાય, અથવા 64 લખવાનું પાછું વર્ગમૂળ કરો તો 8 જ થવાના. તો આપણો જવાબ શું આવશે મિત્રો? ઓપ્શન નંબર જે બી છે આપણો સાચો જવાબ થશે. એટલે જવાબમાં લખીશું બી 8. ત્યારબાદનો પ્રશ્ન ત્રીજો, જો સમાંતર શ્રેણી એન બરોબર 7n plus 5 હોય તો શ્રેણીનું 15મું પદ. મોસ્ટ આઈએમપી પ્રશ્ન મિત્રો, વેરી વેરી મોસ્ટ આઈએમપી છે મિત્રો, બરોબર છે. તો આપણે જો 15મું પદ, તો 15મું પદ એટલે એન બરોબર આપણે શું મૂકવા પડે મિત્રો? પડે 15 મૂકવા પડે. શું મૂકવા પડે? 15. તો અહીંયા એ 15 મૂક્યા, બરોબર, 7 કૌંસમાં અહીંયા શું લખ્યા? એનની જગ્યાએ 15 લખ્યા, પ્લસ 5. તો 15 સીધા કેટલા થયા મિત્રો? 105 થાય, વત્તા 5. તો 105 અને 5 કેટલા થશે મિત્રો? 110. તો આપણો ઓપ્શન નંબર જે બી છે એ આપણો શું થશે મિત્રો? સાચો તો મિત્રો, આપણા જોડે જવાબ શું આવશે? ઓપ્શન નંબર બી, બરોબર છે. તો જવાબમાં મેં લખ્યું બી 110. જો મિત્રો, લિબર્ટીની અંદર છે ને આનો જવાબ 120 આપેલો છે અને 120 ત્યારે જ શક્ય બને જો રકમની અંદર એન બરોબર 7n plus 15 આપેલા હોત તો. જો આવી રકમ આપી હોત તો ઓપ્શન નંબર ડી આવત. કેમ? કારણ કે 105 તો આવતા અને 15 હતા એટલે 120 આવતા. એટલે જો રકમમાં ભૂલ હોય, બરોબર છે, તો પછી 15 મૂકીને આપણે ડી ઓપ્શન લાવી શકીએ. પણ જો આ જ રકમ હોય તો જવાબ 100% આ જ આવે, બરોબર છે મિત્રો. નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું. તો મિત્રો, ત્યાર પછીનો ચોથો એમસીક્યુ જે છે એની વાત કરીએ. જો 4 x square minus x ગુણમાં એ પ્લસ વન માઇનસ વન બરોબર ઝીરોના બંને બીજ પર એકબીજાના શું હોય? વિરોધી હોય, એકબીજાની વિરોધી સંખ્યા હોય. તો જ્યારે પણ મિત્રો વિરોધી સંખ્યા હોય ને, તો જે એક્સ વાળું જે પદ છે એનો સહગુણક જે બી છે હંમેશા શું હોય? ઝીરો હોય. તો અહીંયા આપણા જોડે બીની વેલ્યુ કેટલી છે? માઇનસ કરીને કૌંસમાં એ પ્લસ વન બરોબર ઝીરો. આ માઇનસ તો સામે એટલે ઝીરો જ થઈ જવાના એને જોડે. તો એ પ્લસ વન બરોબર ઝીરો થયા મિત્રો. તો વન સામે જાય તો શું થાય? માઇનસ વન. તો અહીંયા એની કિંમત કેટલી મળી? માઇનસ વન. તો ઓપ્શન નંબર જે સી છે મિત્રો, એ આપણા પ્રશ્નનો શું થશે? સાચો જવાબ થશે. તો ઓપ્શન નંબર સી માઇનસ વન. ત્યાર પછીનો પાંચમો પ્રશ્ન છે મિત્રો, કોસ એ બરોબર ચારના છેદમાં પાંચ, તો ટેન એ શોધવાના છે, બરોબર છે મિત્રો. તો જો ધ્યાન રાખજો, હું કાટકોણ ત્રિકોણ દોરું છું, બરોબર છે. આમાં આપણે ગણતરી નહીં કરીએ, ફટોફટ ઉપયોગ કરીશું સીધું ત્રિપુટીનો. તો કોસ એમાં કોસ એનું સૂત્ર શું છે? પા ક, પાસેની બાજુ છેદમાં કર્ણ. તો ખૂણો એ જે છે એની પાસેની બાજુ શું થશે? એ બી એટલે ચાર અને કર્ણ પાંચ થયો. તો પાયથાગોરસ ત્રિપુટી કઈ છે? ત્રણ ચાર પાંચ છે. કઈ છે? ધ્યાન રાખજો, ત્રણ ચાર અને પાંચ છે. તો ખૂટતી બાજુ આપણને શું મળી ગઈ? ત્રણ મળી ગઈ. હવે ટેન એ જે છે એની વાત કરીએ, તેનું સૂત્ર તો સા પા. તો ટેનની સામેની બાજુ શું છે? બીસી, અને પાસેની બાજુ શું છે? એ બી. તો બીસીની વેલ્યુ શું છે મિત્રો? ત્રણ, અને એ બીની વેલ્યુ છે ચાર. તો ત્રણના છેદમાં ચાર, એટલે ઓપ્શન નંબર જે બી છે એ તદ્દન સાચો જવાબ થશે મિત્રો. તો જવાબની અંદર આવશે બી ત્રણના છેદમાં ચાર. ખ્યાલ આવ્યો મિત્રો? નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું. તો X bar is to A plus H sigma FI UI upon sigma FI હોય તો આ સૂત્રમાં વર્ગીકૃત આવૃત વિતરણનો મધ્યક શોધવા માટે યુઆઈની વેલ્યુ. તો મિત્રો, આ તો આપણને સૂત્રમાં આવડે જ છે. યુઆઈ એટલે શું થાય? XI minus A upon H. તો આપણો ઓપ્શન નંબર જે સી છે મિત્રો એ તદ્દન સાચો જવાબ છે. તો જવાબમાં આવશે option number C, XI minus A upon H. Okay મિત્રો, નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું.
તો મિત્રો, નીચે આપેલા વિધાનો સાચા બને તે રીતે કૌંસમાં આપેલા જવાબમાંથી યોગ્ય જવાબ પસંદ કરીને લખવાનો છે. જો મિત્રો ચેનલ ઉપર તમે હજુ પણ નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો મિત્રો, બેલ આઇકોન ખાસ દાબજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને યાદ રાખીને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો પ્રશ્ન નંબર જે 7 છે એમાં ગુસા આપણને આપેલો છે 5x + 1 અજ્ઞાત સ્વરૂપે, પણ જો 132 જે છે એને આપણે અવયવ પાડીશું તો 2 શું થશે મિત્રો? 2 6 12, 1 વધ્યો એટલે ફરીથી 2 6 12, ફરીથી 2 ચાલશે, 2 2 તરી 6, 2 તરી 6, પછી 3 11 તરી 33, બરોબર છે. હવે 187નું કરીએ, બરોબર છે. તો 2 તો ચાલવાનું નથી, ઓકે, 8 દુ 16, ત્રણે પણ ચાલવાનું નથી, કેમ કે અંકોનો સરવાળો કરીએ તો ત્રણે તો ચાલે એમ નથી. ત્યારબાદ પાંચે તો ચાલશે નહીં મિત્રો, કેમ કે અંકોનો એકમનો અંક શું છે? 7 છે. સાતે ચલાવવા જઈએ તો સાતે 7 દુ 14 થયા અને 4 વધારે 47 આવે નહીં, એટલે સીધો જ વારો કોનો આવશે મિત્રો? 11નો. 11 ચાલશે, બરોબર છે. તો 11 એકા 11, તો વધ્યા 7, 11 સત્તા 77. તો આપણને આ પ્રમાણે શું મળે? અવયવ મળ્યા, બરોબર મિત્રો. તો 132 ના અવયવ આપણને શું મળે? 2ની 2 ઘાત 3 ગુણ્યા 11, અને 187 મિત્રો તેના શું મળ્યા? 11 ગુણ્યા 17. તો ગુસા જોવા જઈએ મિત્રો તો ગુસા શું મળે મને એવું કહો. તો બંનેમાં જે સરખો એ ગુસા કહેવાશે. તો ગુસા કેટલો આવ્યો? 11 આવ્યો. કેટલો આવ્યો? 11. પણ આપણા જોડે ગુસા જે નથી શોધવાનો, આપણે શોધવાનું શું છે? એક્સ. તો 5x + 1 આપણને ગુસા આપેલો છે, તો 5x + 1 બરોબર શું છે? 11. એક સામે જશે એટલે શું થશે મિત્રો? માઇનસ થશે. તો 11 ઓછા 1, 11માંથી 1 જશે તો કેટલા વધે? યસ, 10 વધશે. માટે એક્સ બરોબર 10 ભાગ્યા 5, માટે એક્સ બરોબર શું થશે? 5 દુ 10, એટલે જવાબમાં શું આવશે મિત્રો? એક્સ બરોબર 2 આવશે. તો એ જવાબમાં શું આવશે? 2. ખ્યાલ આવે મિત્રો? બહુપદી પી ઓફ એક્સ બરોબર x square minus 3x plus 2 દ્વિઘાત બહુપદી છે મિત્રો. શું છે? દ્વિઘાત બહુપદી. અને દ્વિઘાત બહુપદીનો કિરણ કે રેખા ના મળે, શું મળે? પરવલય જ મળે. શું મળે? પરવલય. હજુ પણ આમાં બહુ ચોખવટ કરવામાં આવે તો એક્સનો સહગુણક ધન છે અને ધન હોય તો ઉપરની તરફ ખુલ્લો મળે અને માઇનસ હોય તો નીચેની તરફ ખુલ્લો મળે, બરોબર છે. નવમો પ્રશ્ન, પાસાને એકવાર ફેંકવામાં આવે તો તેના ઉપર પરિણામો ટોટલ 6 મળે, બરોબર? કેટલા મળે? 6. પણ એમાં વિભાજ્ય સંખ્યા મળવાની સંભાવના તો જો પહેલાં તો આપણે લખીએ 1 2 3 4 5 અને 6. તો આમાં વિભાજ્ય સંખ્યા 4 અને 6 જ છે, એટલે કેટલા પરિણામ થયા? 2. એટલે એ શું આવશે? 2. તો 2 એકા 2, 2 તરી 6, 2 2 ઉડી ગયા, એટલે જવાબમાં શું આવશે? 1ના છેદમાં 3. આપણો જવાબ શું આવશે મિત્રો? 1ના છેદમાં 3. તો એ લખીશું 1ના છેદમાં 3.
ત્યાર પછીનો મિત્રો પ્રશ્ન છે, એમાંથી આપણે 5 કોમન નીકાળીએ તો cot square theta minus cosec square theta. પણ મિત્રો આ તો શું છે, આની વેલ્યુ આપણને ખબર નથી, પણ જો માઇનસ કોમન નીકાળું તો આ શું થઈ જાય? Cosec square theta minus cot square theta. પણ આ તો નિત્યસમ થઈ ગયું. આ નિત્યસમની કિંમત કેટલી છે? 1. તો 5 લખ્યા, કૌંસમાં માઇનસ તો હતા અને જોડે શું આવે? 1. તો 5 ગુણ્યા માઇનસ 1 શું થાય મિત્રો? માઇનસ 5 આવે. તો જવાબની અંદર શું આવશે? માઇનસ 5 આવશે, બરોબર. જો કોઈ વર્તુળની બે ત્રિજ્યાઓ વચ્ચેનો ખૂણો 140નો હોય તો તે બે ત્રિજ્યાઓના અંત્ય બિંદુએ દોરેલા બે સ્પર્શકો વચ્ચેનો ખૂણો કેટલો થાય? તો ત્રિજ્યા વચ્ચે બનતો ખૂણો કેટલો આપેલો છે મિત્રો? 140 આપેલો છે. આપણને આ જે બે સ્પર્શકો છે બહારની તરફ, તો બંને સ્પર્શકો જ્યારે છેદે છે એકબીજાને તો ત્યાં બનતો ખૂણો શોધવાનો છે. તો આપણે જાણીએ છીએ કે જ્યારે પણ આવી કન્ડિશન હોય તો આ બંને ખૂણાઓ જે છે એકબીજાના શું હોય? પૂરક હોય. શું હોય? પૂરક. પૂરક એટલે આ બંનેનો સરવાળો કેટલો થાય? 180 થાય. તો 180માંથી 140 જાય મિત્રો તો કેટલા વધે? 40 વધે. તો જવાબની અંદર શું આવશે? 40 આવશે. ખ્યાલ આવ્યો કે નહીં મિત્રો? આપણો જવાબ થશે. 12મો, ઝેડ માઇનસ એમ બરોબર એમ માઇનસ એક્સ બાર હોય તો આપણે આ પ્રમાણે ખાલી જગ્યામાં કયો જવાબ આવશે? તો મિત્રો આ જે પ્રશ્ન જે છે 12મો, બરોબર છે, એ આપણે સમજીએ. તો ઝેડ માઇનસ એમ લખીએ મિત્રો. ઝેડની જગ્યાએ આપણું સૂત્ર છે 2 3m minus 2x bar. આપણે જાણીએ છીએ ઝેડ બરોબર શું છે? 3m minus 2x bar. સૂત્ર મોઢે કરી નાખવાનું બાળ મિત્રો, બરોબર છે. આ સૂત્ર બહુ જ અગત્યનું છે. માઇનસ લખ્યા એમ, તો 3mમાંથી એમ જશે એટલે શું થશે? 2m minus 2x bar. બંનેથી 2 common નીકળશે એટલે શું આવશે? એમ માઇનસ એક્સ બાર. હવે મને એવું કહો, જો એમ માઇનસ એક્સ બાર તો છે જ, તો રહ્યું શું? 2. તો જવાબની અંદર શું આવશે મિત્રો? 2 આવશે. One of the most important question છે મિત્રો, આને ખાસ તૈયાર કરજો. નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું. તો લસા આપણને 10, 20 અને 30 જે છે 6000 થાય એવું કહે છે. તો જો મિત્રો 10, આપણે જો બધામાં 10 તો આવવાના જ. હું શોર્ટ ટ્રીક કહીશ, એટલે બધામાં 10 તો આવવાના જ, એટલે 10ને સાઈડમાં મૂકી દો, એટલે રહ્યું શું? 1, 2 અને 3, બરાબર છે. તો 2 તરી 6 ગુણ્યા 10 એટલે લસા કેટલો આવે? 60 જ આવે, બરાબર છે ને? એ આપેલો છે 6000, માટે વિધાન તદ્દન શું છે મિત્રો? ખોટું છે. શું છે? ખોટું છે. ઓકે, બહુપદી આપણને જે આપેલી છે એનો ઘાત 5 થાય. તો જો એક્સની 5 ઘાત ને એક્સની 3 ઘાત, તો 5 તરીકેની ઘાત થાય, અથવા એક્સની 5 જોડે એક્સની 3 ઘાત ગુણાવાની છે, બરાબર છે. એટલે 5 વત્તા 3 એટલે એક્સની ઘાત કેટલી થશે? મહત્તમ 8 થશે. શું થશે? 8. અને બહુપદીનો ઘાત તો 5 કીધેલો છે, માટે વિધાન આપણ શું છે? ખોટું છે મિત્રો.
જો 2 3 એ સુરેખ સમીકરણ આનો જે છે ઉકેલ હોય તો કે બરોબર 1 થાય. તો આપણે એક્સની જગ્યાએ શું મૂકીએ મિત્રો? 2 મૂકીએ અને વાયની જગ્યાએ શું મૂકીએ? 3 મૂકીએ, બરોબર. 3 2 પંચા 10 લખ્યા, 3 તરી 9 આવ્યા, બરોબર. કે 10માંથી 9 જાય એટલે કે બરોબર શું થશે? 1 થશે. આપણને કે બરોબર 1 જ આપેલું છે, માટે વિધાન શું છે? તદ્દન ખરું છે, સાચું છે. આ બંને વિધાન શું હતા? ખોટા હતા. આગળ વધીએ, પી ઓફ ઈ બરોબર 0.05, તો પી ઓફ તો ઈ નહીંની સંભાવના, તો આપણને ઈ બાર માંગેલું છે મિત્રો, બરોબર છે. તો પી ઓફ ઈ બાર એટલે 1 માઇનસ પી ઓફ ઈ થશે અને પી ઓફ ઈની કિંમત આપણને 0.05 આપેલી છે, તો 1 માઇનસ 0.05, તો 1.00 અને 0.05. તો આપણે અહીંયા 10 ખોલીએ મિત્રો, કટ મારે 9 આવ્યો ને અહીંયા 100 0 આવ્યું. 10માંથી 5 જાય તો 5, 9માંથી 0 જાય તો 9 અને અહીંયા 0, તો શું મળ્યો? 9.95 મળ્યો ને, સોરી 0.95 મળ્યો અને 0.95 જ છે. માટે વિધાન તદ્દન શું છે? ખરું છે, સાચું છે, બરોબર મિત્રો. નેક્સ્ટ પ્રશ્નો તરફ જઈશું. તો નીચેના પ્રશ્નો એક વાક્યમાં શબ્દોમાં કે અંકમાં જવાબ આપવાનો છે, પણ આપણે ગણતરી કરીશું. તો સામાન્ય તફાવત ડી શોધવા માટે બીજા પદમાંથી પહેલું પદ બાદ કરીશું, એટલે A2 minus A1. તો A2 છે 3 અને A1 છે 8, તો 3માંથી 8 જાય કેટલા વધે મિત્રો? 5, પણ કેવા? -5. તો જવાબની અંદર આવશે ડી બરોબર -5. તમે પણ લખી શકો છો, સામાન્ય તફાવત -5 છે, બરોબર મિત્રો. પછીનો પ્રશ્ન જોઈએ. તો મિત્રો 18મો પ્રશ્ન છે, એની મેં આકૃતિ પહેલેથી દોરી નાખી છે. ટીપી અને ટીક્યુ, જો ટીપી અને જે ટીક્યુ છે સ્પર્શકો છે ઓ કેન્દ્રવાળા વર્તુળના, અને પીઓક્યુ જે છે કેટલો છે? 60 છે. તો આપણે પીટીક્યુ શોધવાના છે. તો આપણે હમણાં જ ભણ્યા પ્રમાણે સામ સામેના ખૂણા શું હોય મિત્રો? પૂરક હોય. તો ખૂણો પીઓક્યુ વત્તા ખૂણો પીટીક્યુ એમનો સરવાળો કેટલો થાય? 180 થાય. પીઓક્યુ આપણને 60 આપેલા છે, પીટીક્યુ આપણે શોધવાના છે, બરોબર 180. 60 સામે જાય શું થાય મિત્રો? માઇનસ થશે. 180માંથી 60 જશે તો કેટલા વધશે મિત્રો? 120. તો પીટીક્યુની કિંમત કેટલી થશે મિત્રો? 120 થશે. તો આપણા જવાબની અંદર લખીશું ખૂણો પીટીક્યુ બરોબર 120, બરોબર છે. ગણતરી આવી રીતે કરવી હોય તો કરી શકો છો. ઓકે, નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈએ મિત્રો. તો મિત્રો 19મો પ્રશ્ન છે, લીપ યાદચ્છિક રીતે પસંદ કરેલા લીપ વર્ષ ન હોય તેવા વર્ષમાં 53 રવિવાર આવે તેની સંભાવના શોધો. તો ધ્યાન રાખો મિત્રો, જ્યારે પણ આવો દાખલો હોય તો લીપ વર્ષ નથી પૂછ્યું એટલે 365 દિવસ હોય વર્ષમાં. જો લીપ વર્ષ હોત તો 366 દિવસ હોત. હવે આપણે વર્ષની વાત છે ને, વર્ષ તો સમજ્યા, પણ 365 વર્ષના દિવસ લઈ લીધા, પણ રવિવાર કીધું છે એટલે અઠવાડિયામાં રવિવાર પ્રમાણે જોવા જઈએ તો રવિવાર એટલે અઠવાડિયાના વાર, અઠવાડિયામાં કેટલા વાર હોય? 7 વાર હોય, એટલે 7 વડે ભાગીશું તો 7 પંચા 35, 36માંથી 35 જશે તો 1, ઉપરથી ઉતર્યા 5, 7 દુ 14, તો 52 તો દિવસો કન્ફર્મ છે, બરાબર છે મિત્રો. તો 15માંથી 14 એટલે 1, એટલે એક દિવસમાં કયો વાર આવશે આપણને ખબર નથી, પણ ટોટલ વાર 7 અને એમાંથી આવશે કોઈ પણ એક વખત વાર રવિવાર એક વાર બાકી, બરાબર. તો એક વાર આવી જાય તો શું થઈ જાય મિત્રો? 53મો વાર થઈ જાય, બરાબર છે. અને આટલું બધું ના મથામણ કર્યું હોય તો આપણે ભાગાકાર કર્યો ને તો એ છેદમાં 1 વધ્યો ને અહીંયા 7 આવ્યો, એટલે જવાબ શું આવશે? સીધો 1ના છેદમાં 7. અને જો લીપ વર્ષ હોત તો મિત્રો તો 366ને 7 વડે ભાગવાના, 52 વડે તમે ભાગાકાર કરો, સોરી આ જ પ્રમાણે તમે ભાગાકાર કરશો તો 36 35 આવ્યો, તો આપણને શું મળ્યો? 1 મળ્યો, 16 આવ્યો અને 7 દુ 14 પણ થયો, પણ એ શેષ કેટલી આવશે? 2 આવશે. એટલે જો લીપ વર્ષ પૂછ્યો હોત તો જવાબ શું હોત? 2ના છેદમાં 7 હોત. ખબર પડી કે નહીં મિત્રો? ઓકે, જો લીપ વર્ષ હોત તો 2ના છેદમાં 7 આવત, પણ અહીંયા જવાબ લીપ વર્ષ ન પૂછ્યું એટલે 1ના છેદમાં 7 આવશે. નીચે આપેલ પછીનો પ્રશ્ન છે, નીચે આપેલ માહિતીનો બહુલકીય વર્ગ જણાવો. તો આપણને આ પ્રમાણે માહિતી આપી તો સૌથી વધારે આવૃત્તિ કઈ છે? 17, બરોબર છે મિત્રો. તેની સામેનો જે વર્ગ છે બહુલકીય વર્ગ થશે, તો જવાબની અંદર શું આવશે? 30થી 40 જે છે એ આપેલ પ્રશ્નનો શું છે? બહુલકીય વર્ગ છે. ઓકે મિત્રો, નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું. તો મિત્રો સૂત્ર આવડવા જોઈએ તો સૂત્ર આવડે તો તમને આ પ્રશ્ન તદ્દન સહેલા છે તમારા માટે. તો ગોલકનું ઘનફળ 4/3 પાય આરનો ઘન જ છે, એટલે શું આવશે? ઓપ્શન નંબર એ આવશે. અર્ધગોલકની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શું થશે? 2 પાય આરનો સ્ક્વેર થશે, એટલે ઓપ્શન નંબર બી આવશે. ઓકે, ચલો ઓપ્શન નંબર સી જે છે એ આપણને આપેલો છે 2/3 પાય આરનો ઘન, તો એ શું છે? અર્ધગોલકનું ઘનફળ છે. એટલે આપણે જોડે જોડે એ પણ સમજીએ કે એક્સ્ટ્રા ઓપ્શન આપેલો છે એ કોનું સૂત્ર છે? તો અર્ધગોલકનું ઘનફળ. એટલે તમને અર્ધગોલકનું ઘનફળ પણ આવડવું જોઈએ, બરોબર છે મિત્રો. નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું. તો 23મો પ્રશ્ન છે મિત્રો, હજુ પણ ચેનલ ઉપર નવા હો તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોન દાબજો, જેથી તમને આ મારા જે બેક ટુ બેક જે solution મળી રહ્યા છે તમને એની નોટિફિકેશન મળતી રહે અને સરસ રીતે રિવિઝન થતું રહે. આને બધાને મિત્રો સરસ રીતે નોટમાં લખતા રહેજો. હું તમારા માટે સેક્શન એ પૂર્ણ થાય એટલે તરત જ સેક્શન બી લાવવાનો છું. ઓકે, એટલે ઉતાવળ ના કરતા તમે સેક્શન એ પૂર્ણ રીતે તૈયાર કરો. ઓકે, પછી મિત્રો ખાસ ધ્યાન રાખજો, સ્ટાન્ડર્ડ હોય કે બેઝિક હોય, પરીક્ષામાં ભલે સ્ટાન્ડર્ડ બેઝિક છે પણ ચોપડીની અંદર સ્ટાન્ડર્ડ બેઝિક ક્યાંય પણ નથી, એટલે આપણે સ્ટાન્ડર્ડ હોય કે બેઝિક હોય એના બધા જ પેપર સોલ્વ કરો, બરાબર છે, કે જેથી તમને પૂરેપૂરા માર્ક્સ લેવા મળવામાં મદદરૂપતા મળે, બરાબર છે. આપણે 80માંથી 80 માર્ક્સ લેવાના છે મિત્રો. ઓકે, તો એકે પ્રશ્ન આપણે ચૂકવાનો નથી. મારી ચેનલ ઉપરના આગળના એસાઇનમેન્ટના જૂના વિડીયો પણ જોજો, ચેપ્ટર વાઇઝ મૂકેલા છે એ પણ ખાસ. ઓકે, પ્લેલિસ્ટની અંદર બધા જોજો મિત્રો, જે તમને મળશે ને એને જો રિવિઝન કરજો. જે વિકાસ એસાઇનમેન્ટ છે એના solution પણ મેં મૂકેલા છે. ઓકે, ત્યાર પછીનો પ્રશ્ન જે છે એની વાત કરીએ વર્તુળનું ક્ષેત્રફળ. તો વર્તુળનું ક્ષેત્રફળ મિત્રો શું થાય? પાય આર સ્ક્વેર થાય. તો 23માની અંદર શું આવશે? સી, પાય આર સ્ક્વેર. 24મું જોઈએ લઘુચાપની લંબાઈ. તો લઘુચાપની લંબાઈનું સૂત્ર શું છે? પાય આર થીટા અપોન 180, એટલે કે એ આવશે.
પાય થીટા અપોન 180. તો ચલો, આ કોનું સૂત્ર છે? ચલો, ઓપ્શન નંબર જે બી છે એ આવા જવાબ તો નથી, પણ કોનું સૂત્ર છે? યસ, લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળનું સૂત્ર. શેનું છે? લઘુ વૃત્તાંશનું જે ક્ષેત્રફળ છે એ શોધવાનું સૂત્ર છે. ખ્યાલ આવે મિત્રો? ઓકે, તો આ રીતે તમે ચેનલ ઉપર જોડાયેલા રહેજો મિત્રો. હું તમારા માટે સરસ રીતના solution લાવી રહ્યો છું. તમારી માટે હું મહેનત કરી છું, તમે પણ જોરદાર મહેનત કરો. આની પાછળ સ્કીપ કર્યા વગર જુઓ, આખા વિડીયો જુઓ, સમજવાનો પ્રયત્ન કરો. ઓકે, તો ત્યાં સુધી બધાને બાય બાય.